નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે કાલે ધોરણ 11 12 સરકારીની અંદર ઉચ્ચતર માધ્યમિકની અંદર આપણે ઓર્ડર લઈ લીધો છે અને આપણે હવે આજે જઈ રહ્યા છે મિત્રો સ્કૂલની અંદર હાજર થવા માટે. તો જઈએ આપણે મિત્રો, મૂડીની અંદર મળેલું છે આપણને અને ત્યાં જઈએ છીએ અને કઈ રીતનું હોય છે ત્યાં હાજર થવાની પ્રોસેસ, કયા ડોક્યુમેન્ટ તે આપવાના હોય છે અને આ બધી માહિતી તમને આપવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો, સ્કીપ ન કરતા, કારણ કે છેલ્લે ઘણી બધી માહિતી તમને મળી રહેશે આ વિડીયોની અંદર અને રસ્તાની પણ તમને મોજ કરાવવાનો છું, તો એ પણ સાથે સાથે જ છે મિત્રો. બાકી તો જ્યારે મિત્રો આપણે સ્કૂલના દિવસો હોય ત્યારે આપણે શિક્ષક દિન આવે 5મી સપ્ટેમ્બરે, સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે, ત્યારે આપણે શિક્ષક બનતા હોઈએ અને ટીચર આપણને પૂછે કે તમારે મોટા થઈને શું બનવું છે, તો આપણે કહીએ કે શિક્ષક બનવું છે મિત્રો. તો ખરેખર આ શિક્ષકનો પહેલો દિવસ એ આજે થવા જઈ રહ્યો છે, તો એની શુભકામના આપણે આપીએ અને બાકી તો બતાવું છું તમને મિત્રો ત્યાં જઈને. તો તમામને શુભકામના છે, આજના દિવસે હાજર થવાના છે તમામ શિક્ષણ સહાયક મિત્રો ધોરણ 11 12 સરકારીવાળા. અને બાકી જો આ રસ્તાની મોજ છે આ બાજુ, અને અહીંયા અમિતા મેડમ પણ ચલાવી રહ્યા છે ગાડી. જો આ ગાડીનું ડ્રાઈવ શરૂ છે, આ બાજુ ધ્રુવ પણ છે. અને તો આપણે જઈએ છીએ મિત્રો આ મૂડીના રસ્તાની ઉપર. તો બાકી મોજ કરાવું મિત્રો રસ્તાની, બન્યા રહેજો ખાલી વિડીયોની અંદર છેલ્લે સુધી. જઈએ છીએ આગળ અને બતાવું તમને, માહિતી આપું છું પૂરેપૂરી. તો જો મિત્રો, આપણે આ મૂડીના ભોગાવા નદીએ પહોંચી ગયા છીએ અને આ બાજુ આ રીતનો આખો ભોગાવો છે અને મેં તમને માંડવરાયજી દાદાના દર્શન પણ કરાયા અને મંદિરના મિત્રો. બાકી આખો વિડીયો જે છે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તમને એવું લાગે તેની લિંક તમને હું આપી દઈશ આપણી આ ડિસ્ક્રિપ્શનની અંદર. અને જો આ રીતનું છે આખું, આપણે મૂડી હવે સર કરી લીધું એટલે મિત્રો મૂડીથી હવે આગળ જઈ રહ્યા છીએ અને આપણે જવાનું છે મિત્રો ત્યાંથી આગળ. તો જો આ રીતનો કંઈક રસ્તો છે અને જઈએ છીએ. બાકી જો તમને આ રસ્તાની મોજ કરાવું છું. જો આ મૂડી આખું મિત્રો આપણે પાર કરી દીધું છે અને અહીંયાથી આગળ જઈ રહ્યા છીએ. તો બાકી રસ્તા મસ્તીના અત્યારે થઈ ગયા છે, કારણ કે વરસાદી વાતાવરણ છે. એટલે જો આ રીતનું આખું લોકેશન અહીંયા જોવા મળે છે. જઈએ મિત્રો આગળ, મળીએ.
તો મિત્રો, આપણે સ્કૂલની અંદર હાજર થઈ ગયા અને તમારે ત્યાં કેટલીક બાબતો છે તમને માહિતી આપી દઉં કે કઈ રીતનું હોય છે ત્યાં. તો મિત્રો, તમારો જે ઓરિજિનલ તમને જે અહીંથી ઓર્ડર આપેલો છે એની એક નકલ તમારે ત્યાં આચાર્યને આપી દેવાની છે અને એ જમા લઈ લેશે અને એક નકલ તમારે રાખી લેવાની છે. અને મિત્રો, ખાસ એની ત્રણ ચાર કોપી કઢાવી દેજો, જેથી કરીને તમારે ભવિષ્યની અંદર એ બહુ જ કામ લાગતો હોય છે. કોઈ પણ જગ્યાએ જે સીપીએફ ખાતું ખોલાવવાનું હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમારા ફૂલ પેની અંદર હોય તો આ બધું એની અંદર કામ લાગતું હોય છે તમારો ઓર્ડર. એટલે આ તમારે એની ત્રણ ચાર કોપી કઢાવી દેવાની છે અને વત્તા એને લેમિનેશન પણ તમે કરાવી શકો, જેથી કરીને એ ફાટી ના જાય, તો એ પણ તમે એક ધ્યાન રાખજો મિત્રો. બીજું કે ત્યાં તમારે તમારું આધાર કાર્ડ, તમારું પાન કાર્ડ, ખાસ મિત્રો પાન કાર્ડની ઝેરોક્સ અને ચૂંટણી કાર્ડ, આ બધું તમારે લઈને જવાનું છે. એક સેટ આખો તૈયાર જ કરી દેવાનો છે ઝેરોક્સનો અને એ તમારે ત્યાં આપી દેવાનું છે. એ બધું તમે ત્યાં આપી દેશો અને પછી તમારે ત્યાં હાજર થઈ જશે. મિત્રો, ખાસ બેંકની પાસબુક લઈ જજો, કારણ કે તમારે ત્યાં જે પગાર થવાનો હોય છે બેંકની અંદર એ એની અંદર અગત્યનું છે, એટલે એની ઝેરોક્સ એક બે નકલ કઢાવી દેજો અને ત્યાં તમે આપી શકો છો. તો આ રીતનું હોય છે મિત્રો. બાકી શાળાની અંદર તમે હાજર થઈ શકો છો ત્યાં અને આ બધી વિગતો હોય છે. બીજું વધારે કંઈ હોતું નથી. અને તમારી ત્યારથી તમે જ્યારથી હાજર થાવ છો ત્યારથી તમારી સેલેરી એ સ્ટાર્ટ થઈ જતી હોય છે ગવર્મેન્ટની અંદર. તો મિત્રો, આટલી બાબતો હતી જે ખાસ તમારે, અને બાકીના બીજા જે ડોક્યુમેન્ટ છે એ પણ તમારે રાખી લેવાના, જેથી કરીને ભવિષ્યમાં તમારે કામ આવે. કારણ કે પહેલાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ તો તમને ત્યાં લઈ લીધા છે એ 3 મહિના માટે વેરિફિકેશન માટે. તો મિત્રો, તમારી પાસે એક એક નકલ બીજી રાખવાની છે ઝેરોક્સની, જેથી કરીને ભવિષ્યની અંદર તમારે કોઈ પણ જરૂર પડે તો એ ઝેરોક્સ એમાંથી તમે આપી શકો. તો એ રીતનું વ્યવસ્થા કરી રાખજો મિત્રો. બાકી બીજું કંઈ હોતું નથી મિત્રો હાજર થવાની અંદર. વ્યવસ્થિત તમારે હાજર ત્યાં થઈ શકો છો અને એ રીતનું હોય છે. બાકી બીજી કોઈ માહિતી તમારે જોતી હોય તો કોમેન્ટની અંદર જણાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ છીએ મિત્રો નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો.